શિયાળુ પાકમાં શું તમે પણ ચણાનું વાવેતર કરવાના છો? જો કરવાના જ હોય તો પિયતના આ 3 રહસ્યોને જાણવા ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્ર, જ્યારે ચણાનો છોડ 20 થી 25 દિવસનો હોય ત્યારે છોડમાં ડાળીઓની ફૂટની અવસ્થા અને વૃદ્ધિ વિકાસનો તબક્કો ચાલુ હોય છે અને જો આ સમયે પિયત ના આપવામાં આવે તો છોડ ઠીંગણો રહી જાય છે અને તેનો સીધો માર મણિકા પર પડે છે. બીજું, જ્યારે છોડ 40 થી 45 દિવસનો હોય ત્યારે ચણામાં ફૂલ અવસ્થા ચાલુ હોય છે. આ સમયે પિયતમાં થોડી ખેંચ આપશો. જો ભૂલથી પણ ત્યારે પિયત આપી દીધું તો છોડ ફૂલ ખેરવી અને ફરી પાછો વૃદ્ધિ વિકાસની અવસ્થામાં આગળ વધી જશે. છોડ દેખાવમાં તો સારો લાગશે, પણ જ્યારે થ્રેસર નીકળશે ત્યારે જોઈએ એકલા કોથળા નહીં ભરાય. અને હા, જ્યારે ફૂલ અને ફાલ અવસ્થા ચાલુ હોય ત્યારે 0-52-34 અને બોરોન તત્વોનો સ્પ્રે કરવો, જેથી ફાલ અને ફૂલ સારા લાગે. તો જોજો, આ વાતનું બી ધ્યાન રાખજો. ફૂલમાંથી પોપટા બંધાઈ અને નાના નાના દાણા બનવાનું શરૂ થઈ ગયું હશે. જો આ સમયે પિયત આપવાનું ચૂક્યા તો ચણાના દાણા નાના ચણોઠી જેવા રહી જશે. તો આ સમયે તો પિયત ભૂલથી પણ ના ચૂકવું, કે જેથી ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને સારી મળે. ચણાના પાકની વાવણીથી લઈ કાપણી સુધીનું સંપૂર્ણ શેડ્યુલ મેળવવા માટે 72111 52526 નંબર પર સંપર્ક કરો. તો રાહ શેની જોવો છો? તમારા ચણાના પાકને ચાર ચાંદ લગાવવા માટે હાલ જ સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.